મારો જોયું કાલ તો હદ થઈ જઈ શું થયું પાસું કાલ આખો દાડો તડકા માં ધાબા ઉપર બહેરાય મન બેહાર રાખ્યો એમ કે ગરમો ઘરમાં ગરમો રહીને તમે મારા કરતા વધારે ગોરા થઈ જજો

માર! આ પ્રેમ ની ભાષા છે સાહેબ જેવી મીઠી કેટલી મીઠી બહુ મીઠી ડાયાબિટીસ ના થાય તું ઘર જવાન કરો કોમનું જે લોકો માં નું કુતરો જેવી જિંદગી જીવ અમારા જેવી જિંદગી જીવવાની તારી ઓકાત ભાઈ આ હોટલ ના જમવાનો ટેસ્ટ સારો હોય કે ગેરમાર ભાભી નો બંધ કરી ભાઈ અન્ના સાઉથ નું શું નોમુ ચુન્નુ સ્વામી કે મુત્તુ સ્વામી અલ્યા ડોબા સિપ્પુ નો હું રમલો નો ભાઈ ભગવાન શિવપુર માં બીબો બદલો લાગે ભાઈ તાર બર્થડે ને તે મસ્ત એક જોડી કપડો લીધો શું વાત કરે હ લાય બતા હા કેરી ને આવું કોપારાએ એના માટે લીધો એક જ દિવસમાં કરોડો નું નુકસાન